વ્યારા ખાતે ખેલ મહાકુંભ 2.0 રાજ્યકક્ષાની ખોખો સ્પર્ધાનો રંગે ચંગે શુભારંભ. તાપી જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગે ખેલ મહાકુંભ 2.0નો કરાવ્યો શુભારંભ. ખેલાડીઓને રમતા રહી સ્વાસ્થ્ય મજબૂત રાખી ઉચ્ચ સ્તરે રમી ગુજરાતનું નામ રોશન કરે તેવી શુભેચ્છા આપતા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં કુલ આઠ જિલ્લાઓની ટીમોએ ભાગીદારી નોંધાવી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમત વિકાસ અધિકારી તાપી દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત રાજ્યકક્ષાની ખોખો બહેનોની સ્પર્ધાનું તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વ્યારા ખાતે શુભારંભ કરવામાં આવ્યો. આ ઉદ્ઘાટન પ્રસંગે સર્વ ખેલાડીઓ ઉત્કૃષ્ટ દેખાવ કરી રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે મેડલો મેળવી જિલ્લા સહિત રાજ્યનું નામ રોશન કરે તે માટે કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ તાપી જિલ્લા સહિત ગુજરાતના તમામ રમતવીરોને શુભેચ્છા પાઠવી રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધામાં પહોંચવા શુભકામના પાઠવી હતી. તેમજ જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી ચેતન પટેલે વધુ વિગત આપતા જણાવેલ હતું કે સ્પર્ધામાં અંડર 14, અંડર 17 અને ઓપન એજ વયજૂથની બહેનો, જે ગુજરાત રાજ્યના વિવિધ ઝોનની વિજેતાઓ છે, તેવી કુલ 24 ટીમો આ રાજ્યકક્ષાના ખેલ મહાકુંભ 2.0 સ્પર્ધામાં ભાગ લેનાર છે. આ સ્પર્ધા તારીખ 15/5/2024થી શરૂ થઈ તારીખ 21/5/2024 સુધી યોજાનાર તેમ ઉમેર્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર શ્રી આર. આર. બોરડ, જિલ્લા યુવા વિકાસ અધિકારી અમૃતા ગામિત, સહાયક માહિતી નિયામક શ્રી નિનેશકુમાર ભાભોર સહિત જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા coach, trainer, chief referee, managers તથા ઉચ્ચ અધિકારીઓ તથા જુદા જુદા જિલ્લાઓમાંથી આવેલા ખેલાડી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.